નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જૂન મહિના દરમિયાન આપણા કપાસના ભાવમાં સવળાટના રૂપમાં જે કાંઈ સુધારો આવ્યો, એ સુધારા પછી અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો આ અઠવાડિયામાં આપણો કપાસનો માલ માર્કેટિંગ યાર્ડોમાં જે વેચાઈ રહ્યો છે એમાં નીચેનો માલ હોય, થોડો વધારે નબળો હોય તો એ ચૌદસો રૂપિયાની નીચે વેચાઈ રહ્યો છે. સામે ખૂબ સારી અને બેસ્ટ ક્વોલિટી છે તો એના ભાવ ખેડૂતોને સો સો રૂપિયાથી વધારે વીસ કિલોના મળી રહ્યા છે. પણ સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો ચૌદસો થી સોળસો ની વચ્ચે આપણું બજાર ચાલી રહ્યું છે. હવે જૂન મહિનાને આપણે છોડીએ અને મે કે એપ્રિલ મહિનામાં આપણે જઈએ ભાવના દર્શન માટે, તો એ દિવસોમાં આપણા કપાસના ભાવમાં અને અત્યારના આપણા કપાસના ભાવમાં સો રૂપિયાથી સવા સો રૂપિયા સુધીનો સુધારો આપણને જોવા મળી રહ્યો છે. હવે આ જે સુધારો છે એ સુધારા પછી અત્યારે જે કોઈ ખેડૂત મિત્રો પાસે સંગ્રહિત કપાસનો પાક છે એવા ખેડૂતો હવે અત્યારે વેચવું કે ન વેચવું આ મુદ્દે એક દ્વિધાભરી સ્થિતિમાં આવી ગયા છે કે ભાવ તો સુધરો છે પણ હજી આગળ ઉપર જતા વિશેષ સુધરી શકે છે કે કેમ, એ રાહમાં, એ અપેક્ષામાં હજી પણ કેટલાક ખેડૂત ભાઈઓ આપણા માલને વેચવો કે નહીં વેચવો આ મુદ્દે અનિર્ણિત છે. અને એ પ્રકારનો જે કાંઈ અનિર્ણાયકતાનો એક માહોલ આપણી વચ્ચે હોય ખેડૂતો વચ્ચે, તો એના સવાલો પણ આપણા મનમાં ઉઠતા હોય કે શું કરીએ, અને એ જે સવાલો ઉઠતા હોય એ સવાલો કોમેન્ટના રૂપમાં જે કાંઈ આવતા હોય એને ધ્યાનમાં રાખીને જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે સૌથી પહેલો મુદ્દો એ કે બજાર જ્યારે નબળું હતું ત્યારે પણ આપણે ખેડૂતો તરીકે માલ વેચતા હતા, બજાર થોડું સામાન્ય થયું ત્યારે પણ આપણે માલ વેચતા હતા, અને અત્યારે જ્યારે સુધારો શરૂ થયો છે ત્યારે પણ દરરોજ આપણે માલ તો વેચી જ રહ્યા છીએ. તો એનો અર્થ એ થયો કે માલ આપણા તરફથી ક્યારેય બિલકુલ રોકાઈ જતો નથી અને એવી રીતે ક્યારેય પૂરેપૂરા રૂપમાં વેચાવા પણ આવી જતો નથી. જો એ પ્રમાણે થતું હોય તો અત્યાર સુધીમાં આપણો માલ સિઝન દરમિયાન વેચાઈ ગયો હોય, અત્યારે માલ આપણા તરફથી ન આવે. એટલે હજી પણ આપણા ઘણા બધા ખેડૂતો પાસે માલ સંગ્રહિત અવસ્થામાં છે. હવે અત્યારે જે ભાવ ચાલી રહ્યા છે આ ભાવથી આપણે વેચી દેવો કે નથી વેચી દેવો આ મુદ્દો મૂંઝવતો હોય તો એનો એક જવાબ સૌથી પહેલો એ છે કે આપણી આર્થિક જરૂરિયાતના આધારે જ અત્યારે આપણે નિર્ણય કરવો જોઈએ. વીતેલા દિવસોમાં પણ જે ખેડૂતોએ માલ વેચ્યો હોય આપણો, એમાંથી મોટા ભાગના આપણા ખેડૂતોએ પોતાની આર્થિક જરૂરિયાતના ધોરણે જ માલ વેચ્યો હોય છે. બજાર થોડું ઉપર હોય, બજાર થોડું નીચે હોય તો પણ જરૂરિયાત છે તો આપણે માલ વેચવો પડતો હોય છે અને આપણે વેચતા હોઈએ છીએ. સંગ્રહિત જે રાખતા હોય છે એવા ખેડૂતોને થોડી આર્થિક સંકળામણ ઓછી હોય, વ્યવસ્થાના રૂપમાં એમની જરૂરિયાતો સચવાઈ જતી હોય, એટલે એમની પાસે માલ સંગ્રહિત રહ્યો હોય. પણ સંગ્રહિત માલ જેમની પાસે રહ્યો હોય એ પૈકીમાંથી કેટલાક ખેડૂતો એક લક્ષ્યાંક સાથે માલ સાચવતા હોય છે કે આ પ્રમાણે ભાવ આવે તો મારે માલ વેચવો છે. હવે એમાં આપણા આ સિઝનની શરૂઆત પછીના મહિના દોઢ મહિનાના સમયગાળાને આપણે જોઈએ તો લગભગ આપણા માલનો ભાવ તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા રોકાઈ જતો હતો. એટલે એ દિવસો દરમિયાન જે ખેડૂતોએ સંગ્રહિત રાખવાનો નિર્ણય કર્યો હોય એમાંથી મોટા ભાગના ખેડૂતોનો નિર્ણય એવા આધાર ઉપર હતો કે પંદરસો રૂપિયાનો ભાવ થશે ત્યારે આપણે વેચીશું. અને એ પ્રમાણે જ્યારે ભાવ બજારમાં થયો એ દિવસોમાં એવા ખેડૂત વર્ગમાંથી આપણા ઘણા બધા ખેડૂતોએ પોતાનો માલ વેચ્યો. પંદરસો રૂપિયા ભાવ પહોંચ્યા ત્યાર પછી એનાથી પણ થોડા આગળ ગયા, કેટલાક દિવસો માટે એ જગ્યાએ ભાવ ટકી રહ્યા અને એ દરમિયાન આ ખેડૂતમાંથી મોટા ભાગના ખેડૂતોએ માલ પોતાનો વેચ્યો. ત્યાર પછી બજાર થોડું નીચે ગયું એટલે માલ થોડી આવકો ઘટી ગઈ, ખેડૂતોએ પોતાનું વેચાણ પાછું અટકાવી દીધું. ત્યાર પછી હવે જ્યારે જૂન મહિનામાં સુધારાની શરૂઆત થઈ છે ત્યારે જે ખેડૂતો પંદરસો રૂપિયાના લક્ષ્યાંકે નહોતા અને સાડા પંદરસો કે સોળસો રૂપિયાના લક્ષ્યાંકે હતા, આવા ખેડૂતોના લક્ષ્યાંક સુધી અત્યારે બજાર પહોંચી ગયું છે. સારી ક્વોલિટીનો માલ ખૂબ સારી ક્વોલિટીનો છે તો સોળસો રૂપિયાથી વધારે ભાવ જ્યારે આવી રહ્યો છે ત્યારે જે ખેડૂત ભાઈઓ સોળસો રૂપિયાનો લક્ષ્યાંક નક્કી કરી અને પોતાનો માલ સંગ્રહીને રાહમાં હતા, આવા ખેડૂતોએ અત્યારે પોતાના માલનો નિકાલ કરવાનો વિચાર અવશ્ય કરવો જોઈએ, કારણ કે આપણા લક્ષ્યાંકે બજાર પહોંચે ત્યારે આપણે જો ન વેચી શકીએ તો ક્યારેક એવું બને છે કે આગળ ઉપર બજારના જ આધારે આપણે માલ સંગ્રહી અને બેસીએ કે હજી પણ બજાર વધશે, હજી પણ બજાર વધશે, તો બજાર વધવાની જેટલી સંભાવનાઓ હોય છે એટલી તૂટી જવાની પણ સંભાવનાઓ હોય છે. એટલે વધે તો ફાયદો થાય, પણ બજાર તૂટી જાય તો ફરી પાછું ત્યાં પહોંચતા જાજો સમય લાગે. અને હવે બજારમાં ઝાઝા સમયની જગ્યા નથી, કારણ કે ત્રણ મહિના પછી નવો માલ કપાસનો પાકી અને બજારમાં આવી જશે. એટલે નવો માલ આવ્યા પછી બજારની શરૂઆત બિલકુલ નવા વાતાવરણમાં અને નવા રૂપથી થવાની હોય છે. અને એ સમયમાં ઉત્પાદનના આધારે, વૈશ્વિક બજારના આધારે ઘણા બધા અગત્યના ફેરફારો પણ આવી શકે છે. હવે સંગ્રહિત માલ જે કાંઈ ખેડૂતો પાસે છે એવા ખેડૂતો પૈકી કેટલાક ખેડૂતો એ નિર્ણય સાથે હોય છે કે બજાર સંપૂર્ણપણે ઊંચે પહોંચે ત્યાં સુધી આપણે રાહ જોવી છે, તો એમની પાસે એમનો પોતાનો કોઈ ભાવનો લક્ષ્યાંક નથી હોતો, બજાર સાથે જ એમનું સીધું જોડાણ હોય છે. જ્યારે એમને એમ લાગે કે હવે બજાર નહીં વધે ત્યારે જ એ ખેડૂતો પોતાનો માલ વેચતા હોય છે. એટલે એવો જે ખેડૂત વર્ગ સંગ્રહિત માલ સાથે છે અત્યારના દિવસોમાં, એમને હજી પણ અપેક્ષા હોઈ શકે કે ભાવ સારી રીતે વધી શકે છે અને એવા કારણોસર એ હજી પણ આગામી દિવસો સુધી માલ ટકાવી રાખવાનો નિર્ણય કરી શકે છે. સાથે સાથે કેટલોક ખેડૂત વર્ગ આપણો એવો હોય છે કે એ ખૂબ ઊંચા ભાવની સપાટીની અપેક્ષા હોય છે. આપણે જોયું કે ત્રણેક વર્ષ પહેલા એક વખત આપણા કપાસના ભાવ પચીસો રૂપિયા વીસ કિલોના પહોંચી ગયા અને એનાથી પણ વધારે ભાવ કેટલાક ખેડૂતોને મળ્યા અને એ જે સમયગાળો રહ્યો એ પાંચ પંદર દિવસ માટે બજારમાં બન્યો અને એ દિવસો દરમિયાન જે ખેડૂતોએ માલ વેચ્યો એ ખેડૂતો રાજી થઈ અને વેચી અને છૂટી ગયા. પણ એનાથી પણ મોટી અપેક્ષામાં જે ખેડૂતો બેઠા હતા એમણે પછી છેલ્લે ખૂબ નીચા ભાવથી પણ પોતાનો માલ વેચવો પડ્યો હોય એવું આપણે જોયું અને સાંભળ્યું છે. એટલે બજાર છે, બજારમાં આવા ફેરફારોની શક્યતાઓ હોય છે, પણ અત્યારે જે સુધારો આપણને મળી રહ્યો છે એ સુધારો આખા વર્ષના હિસાબથી આપણે જોઈએ તો વ્યાજબી સુધારો છે અને વ્યાજબી સુધારો જ્યારે બજારમાં આપણને દેખાતો હોય ત્યારે ખૂબ મોટી અપેક્ષાએ માલને બહુ લાંબો સમય પકડી રાખવા કરતા માલનો કેટલોક હિસ્સો આપણે અવશ્ય વેચીએ. પૂરેપૂરો માલ કોઈની પાસે હજાર મણ, કોઈની પાસે પંદરસો મણ કે બે હજાર મણ કપાસ પણ હજી સંગ્રહિત હોય એવા ખેડૂતો આપણા ઘણા બધા છે. તો બધો જ માલ અત્યારે એક જ દિવસમાં વેચી દેવો એવું નથી, પણ એકાદ ટુકડો, બે ટુકડા બે પાંચ દિવસ, પંદર દિવસના કે અઠવાડિયાના સમયાંતરે આપણે વેચતા રહીએ, કારણ કે નવી સિઝન હવે બહુ જાજી દૂર નથી. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને અત્યારના દિવસોમાં આપણે નિર્ણય કરીએ. હવે બજારમાં જે ભાવો છે એ ભાવોમાં ફેરફાર જે છે એની એક ચર્ચા કરવા જેવી છે. માની લો કે આપણા કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં આપણા મુખ્ય બજારો જે કાંઈ ગણીએ છીએ આપણે, બોટાદનું હોય, રાજકોટનું હોય, કડીનું હોય કે માણાવદરનું હોય, આ મોટા માર્કેટિંગ યાર્ડો કપાસના જે કોઈ છે એની અંદર ભાવ જે કાંઈ થઈ રહ્યો હોય ક્વોલિટી વાઇઝ એમાં પણ ઘણી જગ્યાએ ફેરફાર આપણને જોવા મળશે અને એ જે ફેરફાર જોવા મળે છે એ પચાસ પચાસ રૂપિયા સુધી એક જ ક્વોલિટીમાં આપણને જોવા મળતો હોય છે. તો એ જે ફેરફાર આવે છે એ કારણ જે છે એ અત્યારે આપણે જે દિવસોમાં છીએ એ દિવસો આપણા કપાસના વેપારની સિઝનના મુખ્ય દિવસો નથી. સિઝન પૂરી થઈ ગઈ છે. હવે જે આપણો વેપાર થઈ રહ્યો છે એ પૂરી થઈ ગયેલી સિઝન પછીની સામાન્ય અને સ્થાનિક જરૂરિયાતના ધોરણે વેપાર થઈ રહ્યો છે. એટલે જે વિસ્તારમાં થોડું ઘણું પણ જીનિંગનું કામ અત્યારે શરૂ હોય અને જે જીનિંગનું કામ શરૂ હોય એ વિસ્તારમાં કઈ ક્વોલિટીનો માલ કયા જીનિંગને જરૂરનો છે અત્યારના દિવસોમાં એ જીનિંગ તરફથી થોડી વધારે ઉત્સાહ સાથે પણ ખરીદી થઈ શકતી હોય છે અને જે ક્વોલિટીની જરૂર ન હોય એ પ્રકારની ક્વોલિટીની બજારમાં બીજા બજારની સરખામણીમાં ભાવોની સપાટી ખૂબ નીચી પણ રહી જતી હોય છે. એટલે સમાન ધોરણના વર્ગના બધા જ માર્કેટિંગ યાર્ડોમાં સમાન રૂપમાં ભાવ મળે એવું અત્યારના દિવસોમાં નથી હોતું. જ્યારે બજાર સંપૂર્ણપણે પીક સિઝનનું હોય ત્યારે સમાન ક્વોલિટીના ભાવ લગભગ સમાન રૂપમાં બધા બજારોમાં મળતા હોય છે. અત્યારે એ પ્રમાણે નથી હોતું. એટલે અત્યારનું બજાર એ આપણે જોઈએ તો સંપૂર્ણપણે એક વ્યાપક ભાવથી ચાલતું બજાર નથી હોતું, ફેરફાર સાથે ચાલતું બજાર હોય છે. એક જ ક્વોલિટીમાં ભાવમાં આપણને તફાવત વિસ્તાર અને યાર્ડ પ્રમાણે જોવા મળતો હોય છે. એટલે આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે આપણા માલનો નિર્ણય કરવાનો છે. તો આજના દિવસે કપાસના પાકના સંગ્રહિત જથ્થા પર હવે આપણે શું વિચારી શકીએ એને માટેની જ્યારે સામાન્ય ચર્ચા આપણે કરી રહ્યા છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ ખૂબ જરૂરી છે અને એને માટેના તમામ પ્રયાસો આપ સૌ દર્શક મિત્રો તરફથી થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.